નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, લોકસભાની ચૂંટણીનું મતદાન તો ગુજરાતમાં પૂરું થઈ ચૂક્યું છે, પરંતુ તેનો ગરમાવો હજુ જોવા મળી રહ્યો છે. અરવલ્લી જિલ્લાના મેઘરજમાં ભાજપ નેતા પર જીવલેણ હુમલો થયો છે. પ્રદેશ નેતા હિમાંશુ પટેલની કાર પર પથ્થરમારાની ઘટના પ્રકાશમાં આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે, જેમાં હિમાંશુ પટેલને ઈજાઓ પણ પહોંચી છે. આ ઘટનામાં જાણવા મળી રહ્યું છે કે મેઘરજ મામલતદાર કચેરી આગળ અસામાજિક તત્વો દ્વારા હુમલો કરાયો છે, જેમાં કારના કાચ તોડી હુમલાખોરો ફરાર થઈ ગયા હતા. આ ઘટનાની માહિતી મળતા જ મેઘરજ પોલીસ ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જોકે પોલીસ હાજર હોવા છતાં હુમલો થતા પોલીસ સામે પણ સવાલો ઉઠ્યા છે. આ ઘટનાની વિગતવાર વાત કરીએ તો અરવલ્લી સાબરકાંઠાના યુવા અને ભાજપ નેતા હિમાંશુ પટેલ ઉપર કાલે સાંજના સુમારે મેઘરજ નગરની મામલતદાર કચેરી પાસે પથ્થરો અને લાકડીઓ લઈ આવેલા ટોળાએ એકાએક કાર પર હુમલો કરી દીધો હોવાની ઘટના પ્રકાશમાં આવી હતી. હુમલાની ઘટનામાં હિમાંશુ પટેલને ઈજાઓ પણ થઈ હોવાનું જાણવા મળ્યું છે.